સીબીએસઈ બોર્ડનું ધોરણ દસ અને બારનું પરિણામ જાહેર થયું છે. પરિણામ જાહેર થતાં કહી ખુશી કહી ગમનો માહોલ જોવા મળ્યો છે. ત્યારે સુરતનું ધોરણ દસનું રિઝલ્ટ અઠ્ઠાણું પોઈન્ટ બે ટકા અને ધોરણ બારનું અઠ્ઠાણું પોઈન્ટ પાંચ ટકા પરિણામ આવ્યું છે. ત્યારે સુરતની the radiant international સ્કૂલના વિદ્યાર્થીઓએ ઝળહળતું પરિણામ હાંસલ કર્યું છે. Central Board of Secondary Education સીબીએસઈની ધોરણ દસ અને બારની પરીક્ષાનું પરિણામ જાહેર થયું છે, જેમાં ધોરણ દસનું ગુજરાતનું પરિણામ સત્તાણું પોઈન્ટ તોતેર ટકા અને ધોરણ બારનું બાણું પોઈન્ટ ત્રણ ટકા પરિણામ આવ્યું છે. સીબીએસઈ બોર્ડના ઉપક્રમે ગત માર્ચમાં લેવાયેલી ધોરણ દસની પરીક્ષામાં કુલ આડત્રીસ હજાર આઠસો ચુમ્માલીસ વિદ્યાર્થી નોંધાયા હતા, જે પૈકી સાડત્રીસ હજાર નવસો ત્રેસઠ વિદ્યાર્થી પાસ થતા સત્તાણું પોઈન્ટ તોતેર ટકા પરિણામ આવ્યું છે. પાસ થનારાઓમાં એકવીસ હજાર આઠસો આઠ વિદ્યાર્થી અને સોળ હજાર પાંચસો પાંચ વિદ્યાર્થીનીનો સમાવેશ થાય છે. જ્યારે ધોરણ બારની પરીક્ષામાં ઓગણત્રીસ હજાર છવ્વીસ વિદ્યાર્થી નોંધાયા હતા, જે પૈકી છવ્વીસ હજાર સાતસો ચૌદ વિદ્યાર્થી પાસ થતા બાણું પોઈન્ટ ત્રણ ટકા પરિણામ આવ્યું છે. ધોરણ બારમાં પંદર હજાર બસો સત્તાવન વિદ્યાર્થી અને અગિયાર હજાર ચારસો સત્તાવન વિદ્યાર્થીનીઓ પાસ થઈ છે. ત્યારે સુરતનું ધોરણ દસનું રિઝલ્ટ અઠ્ઠાણું પોઈન્ટ બે ટકા, જ્યારે ધોરણ બારનું અઠ્ઠાણું પોઈન્ટ પાંચ ટકા પરિણામ આવ્યું છે. શહેરની નવ્વાણું ટકા સ્કૂલોનું રિઝલ્ટ સો ટકા આવ્યું છે. ત્યારે સુરતની the radiant international સ્કૂલના વિદ્યાર્થીઓએ ઝળહળતું પરિણામ હાંસલ કર્યું છે. સીબીએસઈ દ્વારા જાહેર કરેલા પરિણામમાં કુલ દસ વિદ્યાર્થીઓ નેવું ટકાથી વધુનો સ્કોર કર્યો હતો, તેમજ પંદરથી વધુ વિદ્યાર્થીઓએ પંચ્યાસી ટકા પ્લસનો સ્કોર કર્યો છે. સ્કૂલનું સો ટકા પરિણામ આવ્યું છે, જેમાં છન્નું વિદ્યાર્થીઓએ સિત્તેર ટકા કરતાં વધારે માર્ક્સ લાવેલા છે. શાળાના કેમ્પસ ડાયરેક્ટર અને શાળાના આચાર્યએ વિદ્યાર્થીઓને અને માતા પિતા દ્વારા આપેલ સહકારને બિરદાવ્યો હતો, તેમજ બાળકોને અને માતા પિતાને શુભેચ્છા પાઠવી હતી.
મારું નામ સમય પટેલ છે અને હું રેડિયન્ટ ઇન્ટરનેશનલ સ્કૂલમાં ભણું છું. મારા total percentage ninety four point two percent આવ્યા છે અને ઇન્ડિવિજ્યુઅલ સબ્જેક્ટ્સનું કહું તો મેથ્સની અંદર નાઇન્ટી એઇટ આવ્યા છે, કેમેસ્ટ્રીમાં નાઇન્ટી એઇટ અને આઈપીમાં નાઇન્ટી એઇટ, ફિઝિક્સમાં નાઇન્ટી ફાઇવ અને ઇંગ્લિશમાં એટી થ્રી આવ્યા છે. મારા ટીચર્સ, પેરેન્ટ્સ અને જેટલા પણ જે પણ માણસોએ મને સપોર્ટ કર્યો છે એ બધાને આપું છું. મહેનત તો એટલે રોજે એકદમ ફિક્સ ટાઈમ ટેબલ હતું કે રોજે કે ડિસ્ટર્બ નહીં કરવાનું કે આનથી ટાઈમ ટેબલ, અને ગમે ત્યારે પણ કોઈ ડાઉટ આવતો હોય કે તારે પેરેન્ટ્સનો સપોર્ટ તુરંત મળી જાય અને ટીચર્સને પણ પૂછવું હોય તો તરત રિસ્પોન્ડ કરે, એની લીધે રિઝલ્ટ સારું. ટેન્થમાં મારું result ninety one point two percent હતું અને ટીચર્સ એકદમ ફૂલ સપોર્ટિંગ હતા કે અગર કોઈ છોકરું સારું કરતો હોય તો એને સારો સપોર્ટ મળવાનો જ છે એમ. ટીચર્સ બધા ટીચર એકદમ ફૂલ સપોર્ટિંગ હતા. મહેનત તો હોય કે ગમે ત્યારે અહીંયા સ્કૂલમાં તો હતો ત્યાર તો મારા ગમે એ કા ક્વેશ્ચન હોય કે સોલ્વ કરતા હતા, પણ ઘરે પણ હું ગમે ત્યારે મેસેજ કરું તો એકદમ તરત રિસ્પોન્ડ કરે. ટેન્થ સ્ટાન્ડર્ડની આસપાસ હું કોડિંગને એવું કરતો હતો, એપને એવું બનાવતો હતો. પછી ઇલેવન્થ સ્ટાન્ડર્ડમાં જેઈ નીટના લીધે મેં પછી બધું બંધ કરી દીધું. મેઇન ફોકસ જેઈ નીટ અને બોર્ડ ઉપર જ તે આવી. ત્યારે એક્ટિવિટીઝ કરવું પડે સ્પોર્ટ્સને એની ઉપર, તે કે માઇન્ડ ફ્રેશ છે એટલે.
સંદેશ તો છે કે કે કન્સિસ્ટન્સી રાખો એમ, એટલે બ્રેક નહીં, બ્રેક ન હોવો પડે સ્ટડીઝમાં. એકદમ કન્સિસ્ટન્સી કન્સિસ્ટન્સીથી તમે ભણશો તો તમને રિઝલ્ટ સારું આવવાનું જ છે.
Thank you.
हाँ, मैं कृष्ण यादव बोल रहा हूँ। मेरा बच्चा यहाँ स्टैंडर्ड जो है ना ट्वेल्थ और टेंथ दोनों में पढ़ रही है। दोनों का रिजल्ट जो है ना, जो एक बारह में जो पढ़ रही है उसका रिजल्ट आया है नाइन्टी फाइव पॉइंट फोर और जो टेंथ में पढ़ रही है उसका ninety ninety five point four. नहीं नहीं, यहाँ का जो है ना मैनेजमेंट, जो भी टीचर लोग हैं, अच्छा सपोर्ट कर रहे हैं और पढ़ाई भी बहुत अच्छा ढंग से करवाते हैं। सेवन्थ से जो है पढ़ यहाँ पे पढ़ रही है। नहीं नहीं, यहाँ का अच्छा पढ़ाई अच्छा है। वहाँ तो कम छोटे क्लास का ही था, वहाँ से जो है ना वहाँ तक या सात तक आठ तक काफ़ी था। इसके लिए तो यहाँ पे तो अच्छा पढ़ाई हो रहा था, इसके लिए हम लोग यहाँ पे आए हैं, अच्छा पढ़ाई हो।
बेटा रेडियंट स्कूल में क्लास ट्वेल्थ में है और अभी उसका रिज़ल्ट आया है, नाइन्टी थ्री परसेंट रिज़ल्ट आया है और जेई मेंस का तैयारी कर रहा है और लास्ट टाइम जेई मेंस में उसका अच्छा रिज़ल्ट रहा है, ninety nine point five zero. और स्कूल अच्छा है, टीचर्स बहुत अच्छे हैं यहाँ पे, स्पेशली सारे टीचर्स बहुत अच्छा कोऑपरेट करते हैं। भाव्या मैम हो गई, फिर मैथ्स के सर हो गए, मेरे को उनका सर का नाम नहीं पता है वैसे, फिजिक्स के सर हो गए, इंग्लिश की मैडम हो गई, ये सारे टीचर जो हैं बहुत अच्छा कोऑपरेट करते हैं और बच्चे पे बहुत ही अच्छे से ध्यान रखते हैं बच्चों पे और काफ़ी अच्छा है। मतलब मुझे काफ़ी अच्छा लगा। मेरा बड़ा बेटा भी यहाँ पे ऑलरेडी ट्वेल्थ करके गया है, उसके भी अच्छे परसेंटाइल आए थे, वो भी आई I T में है और छोटा भी है, वो भी आ,
મારું નામ Ashish Vaghani, Campus Director, The Radiant International School. છેલ્લા પાંચ વર્ષથી આપણું રિઝલ્ટ છે હર વખતે સારું હોય છે. એના કરતાં પણ આ વર્ષે જે રિઝલ્ટ છે એ ઘણું સારું આવ્યું છે. એકસો ચોપન સ્ટુડન્ટ્સમાંથી દસ સ્ટુડન્ટ્સ છે જે એ વન આવ્યા છે, પંદર સ્ટુડન્ટ્સ જે એ ટુ આવ્યા છે અને ninety six percent ninety six કરતાં પણ વધારે સ્ટુડન્ટ્સ છે જે સિત્તેર ટકા કરતાં પણ વધારે મેળવ્યા છે. હાલમાં આપણી સ્કૂલ જે છે એમાં અલગ અલગ પ્રકારના પ્રેક્ટિકલ અને સ્પોર્ટ્સ રિલેટેડ બધી એક્ટિવિટીઓ થઈ રહી છે, જેમાં સ્પોર્ટ્સ રિલેટેડ એક્ટિવિટીઓમાં બધા જ પ્રકારની એક્ટિવિટી છે જે એમાં નેશનલ લેવલ પર પણ અને ઇન્ટરનેશનલ લેવલ પર પણ આપણે એચિવમેન્ટ્સ મેળવ્યા છે. પ્રેક્ટિકલમાં રોબોટિક્સ, કોડિંગ્સ આપણે ત્યાં ચાલતા હતા. આ વર્ષે આપણે એઆઈ સાથે આગળ વધી રહ્યા છે, જેના કારણે બાળકો આવનારી દુનિયામાં કઈ રીતે ચાલવું એના ઉપર એ લોકો આગળ વધશે. પ્લસ રેડિયન્ટ એક સ્કૂલ લેવલ પર ઘણું સારું નામ સુરત શહેરમાં મેળવી રહ્યું છે. આવતા પાંચ વર્ષમાં અમે એવું વિચારી રહ્યા છીએ કે રેડિયન્ટ સ્કિલ યુનિવર્સિટી આગળ વધીએ અને જેમાં નામના મેળવીએ. નર્સરી, જુનિયર, સિનિયરમાં આપણે ત્યાં ફિનલેન્ડ બેઝ એજ્યુકેશન સિસ્ટમ છે.
જેમાં પ્રેક્ટિકલ બેઝ અને સ્કિલ બેઝ એજ્યુકેશન આપીએ છીએ. એક્ઝામને આપણે મહત્ત્વ નથી આપતા, બાળકોના ઓવરઓલ વિકાસ પર આપણે ધ્યાન દઈએ છીએ અને જેના કારણે એ બાળકો બહુ સારી રીતે એમનો પોતાનો વિકાસ કરી શકે છે. દસમા અને બારમા ધોરણના બાળકો છે, જેમને એજ્યુકેશનને ફોકસ કરીને ડે ટુ ડે જે પણ સ્કૂલ અને કોલેજોમાં છે એ ચલાવવામાં આવે છે શિક્ષકો દ્વારા, એમને રિપીટેશન કરે અને રિપીટેશનના બેઝ ઉપર જ એ લોકો એમની એક્ઝામને કાયમ કરે. સ્ટ્રેસ અને ડિપ્રેશનમાં આવવાની કોઈ જરૂર નથી. એવી કોઈ પણ પ્રકારની લાગતું હોય તો અમારી સ્કૂલના પ્રિન્સિપાલ, અમારા ઇન્ચાર્જ અને અમારા સાયકોલોજીસ્ટ છે, એમને પણ કોન્ટેક્ટ કરી શકે છે. અમે બધા જ સ્ટુડન્ટ્સ માટે હરમેશ માટે અમારા સ્કૂલના દરવાજા ખુલ્લા છે.
Bureau report, S twenty four news, Surat.